અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા બે કરોડના બંગલાની સ્નેહાંજલિ સોસાયટીના તમામ પચીસ મકાન પર આખરે મ્યુનિસિપલ કોર્પોરેશનના બુલડોઝર ફરી વળ્યા. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે સોસાયટીના મકાનો ખાલી કરવાને લઈને ચર્ચા કરવામાં આવી હતી. તે બાદ તેમને ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં તમામ મકાનો ખાલી કરવા માટે સમય આપવામાં આવ્યો હતો. ચોવીસ ડિસેમ્બરે સવારે ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા બે હિટાચી મશીન અને બે જેસીબી સહિત મજૂરો દ્વારા મકાનો તોડી પાડવામાં આવ્યા. મકાનોના ડિમોલિશનને કારણે ધૂળ ઉડી રહી હોવાથી હવા પ્રદૂષણ ન વધે માટે મિસ્ટ મિશન દ્વારા પાણીનો પણ છંટકાવ કરવામાં આવ્યો હતો. થલતેજ વિસ્તારની સ્નેહાંજલિ સોસાયટીમાં બિલ્ડર અને સ્થાનિક રહીશો વચ્ચે વર્ષોથી મકાન મામલે વિવાદ ચાલતો હતો અને ત્યારબાદ આ બાબતે કોર્ટમાં પણ કાર્યવાહી થઈ હતી, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને સોસાયટીના મકાનોને તોડીને પ્લોટનો કબજો સોંપવા માટે કહેવામાં આવ્યું હતું, જેને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા સ્નેહાંજલિ સોસાયટીના રહીશોને મકાનો ખાલી કરવા માટેની નોટિસ આપવામાં આવી. નોટિસ આપવામાં આવતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જ્યારે મકાન તોડવા માટે ગયા ત્યારે ખૂબ હોબાળો થયો. સ્થાનિક રહીશો દ્વારા હોબાળો કરવામાં આવ્યો, જે બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. સ્થાનિક રહીશોને શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલા સરદાર પટેલ નગર ખાતે મકાનો ફાળવવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો અને સ્થાનિક રહીશો દ્વારા મકાનો ખાલી કરી દેવા માટેની બાંયધરી આપી. જો કે એના માટે સમય માંગવામાં આવ્યો. ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં મકાનો ખાલી કરી દેવા માટે જણાવવામાં આવ્યું. પાંચ જેટલા મકાનો તૂટી ગયા હતા. એ બાદ તમામ રહીશો દ્વારા મકાનો ખાલી કરી દેવામાં આવ્યા. ચોવીસ ડિસેમ્બરે ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ સ્નેહાંજલિ સોસાયટી ખાતે પહોંચીને બે હિટાચી મશીન, બે જેસીબી તેમજ કોન્ટ્રાક્ટરના મજૂરો સાથે ડિમોલિશનની કાર્યવાહી કરી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.